બ્રેક બાદ આપનું સ્વાગત છે અમારી આ ખાસ રજૂઆતમાં. અત્યાર સુધી અમે આપને સમજાવ્યું કે આ real estate sector આપણા સૌ કોઈ માટે એક મોકાનું સ્થાન કઈ રીતે છે, કઈ રીતે ભારતનું real estate market growth કરી રહ્યું છે. હવે અમે આપને જણાવીશું ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની. સમગ્ર વિશ્વનું અર્થતંત્ર જ્યારે ડામાડોળ હતું, એવા સમયે પણ ગુજરાત અને દેશભરમાં મોંઘા મોંઘા ફ્લેટ ગરમ ગાંઠિયાની જેમ પ્રી લોન્ચ કે પ્રી બુકિંગમાં જ જેટલા હોય એટલા વેચાઈ જતા. નાના 2 બીએચકેની ઝંખના ધરાવતો મધ્યમ વર્ગનો પરિવાર હવે 3 ટુ 4 બીએચકેના સ્વપ્ન જ નથી જોઈ રહ્યો, તે સ્વપ્નને સાકાર પણ કરી રહ્યો છે. ગુજરાતના ચાર મેટ્રો સિટી અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટની વાત કરીએ તો અહીં પ્રોપર્ટીના ભાવ આસમાને છે. થોડા આંકડાઓ આપના સમક્ષ રજૂ કરીશું, જે આપને સમજાવશે કે ગુજરાતના રિયલ એસ્ટેટ સેક્ટરમાં કેટલી મોટી અને ક્યારેય ના જોવા મળી હોય તેટલી ડિમાન્ડ તમને જોવા મળી રહી છે. આપના સમક્ષ નાણાકીય વર્ષ 2022-23ના આંકડાઓ છે. એક વર્ષ દરમિયાન ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટમાં 8.45 લાખ કરોડ રૂપિયાની પ્રોપર્ટીના સોદા પડ્યા, જે એક રેકોર્ડ છે. આ વાર્ષિક 84%નો વધારો તમને સૂચવી રહ્યો છે અને આ તો હજુ થોડા જૂના આંકડાઓ છે. નવા 2023-24 કે પછી હવે આ 24-25ની જો આપણે વાત કરીએ તો એ કલ્પના જ કરવી રહી. પણ ગુજરાતના જે શહેરોમાં સૌથી વધુ રિયલ એસ્ટેટ સેક્ટરની ડિમાન્ડ છે તેની યાદીમાં આવે છે અમદાવાદ, ત્યારબાદ ભાવનગર, જામનગર, રાજકોટ, સુરત અને વડોદરા. આ બધા શહેરો ટીયર 2 અને ટીયર 3 સિટીઝમાં આવે છે અને હાલ સુધી આપણે જોયું હતું કે આ દરેક શહેરોમાં અફોર્ડેબલ હાઉસિંગની જ માગ વધારે રહી હતી. આપને સમજાવીએ કે શા માટે અફોર્ડેબલ હાઉસિંગ સેગમેન્ટમાં આટલી મોટી ડિમાન્ડ તમને જોવા મળી છે. ફરી એકવાર તમને સ્ક્રીન પર ગ્રાફિક્સ બતાવીએ. સૌથી મોટું ફેક્ટર જે અહીંયા કોઈ હોય તો તે છે અફોર્ડેબલ હાઉસિંગ માટે જે કામ કરી ગયું પ્રધાનમંત્રીની સૌને ઘરનું ઘર મળી રહે તે માટેની યોજનાઓ. પ્રધાનમંત્રી આવાસ યોજનાએ બહુ જ મોટો ફાળો અહીં આપ્યો. હાઉસિંગ ફોર ઓલની પરિકલ્પના હેઠળ જે કંઈ પણ પગલાં લેવામાં આવ્યા હતા તેના કારણે લોકો હવે ઘરનું ઘર ખરીદવા માટે ઓછા સમયમાં ઓછી નાણાકીય ચિંતા સાથે આગળ વધી રહ્યા છે. સાથે સાથે હવે માનસિક પીઠબળ જે છે તે ગુજરાતના મધ્યમ વર્ગના પરિવારોને મળી રહ્યું છે. હવે હાલમાં જે લોકોની પાસે પડતર રહેલી બચત છે તેમાં પણ સ્વાભાવિક વધારો જરૂર થયો છે, જેથી ગુજરાતીઓ હવે ખર્ચ કરવામાં પાછળ નથી રહેતા. જે ગુજરાતીઓ કરકસર માટે જાણીતા હતા તેમની પાસે વધારાની આવક આવવાના કારણે થઈને તેઓ ખર્ચ પણ કરી રહ્યા છે. વધુ એક કારણ આપને સમજાવીએ, લોનના વ્યાજદર. જુઓ તમે, કોરોના અને અમુક દેશોના યુદ્ધને કારણે વધેલી મોંઘવારી બાદ પણ ભારતમાં લોનના વ્યાજદર લોકોને વ્યાજબી અને પોસાય તેવા લાગે છે, જેથી ગુજરાતના લોકોને લોન લેવામાં તકલીફ પડતી નથી.
સસ્તી લોનને કારણે ઘર ખરીદવા ઈચ્છતા લોકોની માનસિકતામાં ઘણું પરિવર્તન છે. વધુ એક કારણ, ગુજરાત સરકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસ. ગુજરાત સરકાર જે રીતે અલગ અલગ શહેરોમાં જરૂરિયાત પ્રમાણે બ્રિજ, અંડરપાસ અને અન્ય વ્યવસ્થાઓ બનાવી રહ્યા છે, તેને જોતા ટ્રાફિક મેનેજમેન્ટ સહિતની સ્થિતિમાં સુધારો આવ્યો છે, જેથી પણ રિયલ એસ્ટેટ સેક્ટરને ફાયદો થયો છે. તો આ બધા કારણો જે મેં તમને જણાવ્યા તેની અસર હેઠળ ગુજરાતમાં પાછલા 5 વર્ષોમાં ટીયર 2 અને ટીયર 3 શહેરોમાં નવા પ્રોજેક્ટના આવવા અને તેના તૈયાર થઈ લોકો સુધી પહોંચવાના વેગમાં ખાસો વધારો થયો, જેથી હવે સ્પષ્ટ રીતે કહી શકાય કે ગુજરાતના રિયલ એસ્ટેટ સેક્ટરને મોટો લાભ આ બધી યોજનાઓ, પ્લાનિંગ અને એક્ઝિક્યુશનને કારણે જ મળી રહ્યો છે. તો હવે વાત કરીએ ગુજરાતની પસંદગીની. સાઇઝના હિસાબે આપણે પ્રોપર્ટીને બે પ્રકારોમાં વિભાજિત કરી શકીએ છીએ. એક છે અફોર્ડેબલ અને બીજું છે પ્રીમિયમ અથવા તો લક્ઝરી. આ બંને માટે અમુક માપદંડ છે જે તમે આ સ્ક્રીન પર નિહાળો. પહેલાં અફોર્ડેબલની વાત કરી લઈએ. જે મકાનની કિંમત 45 લાખ રૂપિયા કે તેથી ઓછી છે અને ઘરની જગ્યા 90 મીટર કે તેથી ઓછી છે તેને અફોર્ડેબલ સેગમેન્ટની અંદર સામેલ કરવામાં આવે છે. સામે પ્રીમિયમ કે લક્ઝરી માર્કેટની જો વાત કરીએ તો તે સિમ્પલ છે કે જે મકાનની કિંમત 45 લાખ રૂપિયા કે તેથી વધુ છે અને તેની જગ્યા 90 મીટર કે તેથી વધુ છે તેને આ સેગમેન્ટમાં આપ ગણી શકશો. ગુજરાતને અત્યાર સુધી, એટલે કે કોરોના સુધી તો અફોર્ડેબલ સેગમેન્ટમાં જ રસ હતો. લોકો આવા મકાનો મોટા પાયે ખરીદતા હતા, પરંતુ હાલમાં ગુજરાતનું પ્રોપર્ટી માર્કેટનો ટેસ્ટ બદલાઈ ગયો છે. આખા ગુજરાતમાં સૌથી વધારે કોઈ શહેરે અફોર્ડેબલ હાઉસિંગનો ફાયદો ઉઠાવ્યો હોય તો એ છે અમદાવાદ. અમદાવાદની વાત કરીએ, 50 લાખ રૂપિયાથી ઓછી કિંમતના ફ્લેટ મોટી સંખ્યામાં વેચાતા હતા, પરંતુ નાણાકીય વર્ષ 2023-24ના આંકડાઓથી આપ સરપ્રાઇઝ થઈ જશો. 2023-24માં અમદાવાદમાં અફોર્ડેબલ હાઉસિંગ સેગમેન્ટમાં નવા લોન્ચ જે થતા હોય તે 26% ઘટી ગયા. ગુજરાતના રેરા અનુસાર 2023-24માં ગુજરાતમાં 443 જેટલા અફોર્ડેબલ હાઉસિંગ પ્રોજેક્ટ રજિસ્ટર થયા, જે વાર્ષિક 23%નો ઘટાડો દર્શાવે છે. આ બધામાં નવા પ્રોજેક્ટની સંખ્યાની તો વાત જ કંઈક ઓર છે, કેમ કે તેમાં વધુ ઘટાડો છે. નવા પ્રોજેક્ટ જે અફોર્ડેબલ હાઉસિંગ સેગમેન્ટમાં લોન્ચ થઈ રહ્યા છે અને નોંધાયા છે તેની સંખ્યા માત્ર અને માત્ર જે છે તે ઘટી છે. 26%નો એક તો મોટો ઘટાડો તમને અહીંયા જોવા મળ્યો માત્ર એક વર્ષની અંદર. વાત સ્પષ્ટ છે, યા તો લોકોની ખર્ચ કરવાની ક્ષમતા પરિવર્તિત થઈ ગઈ છે અને યા તો હવે લોકો મોટા મકાનોની મહત્વાકાંક્ષા પૂરી કરવાનું મન બનાવી ચૂક્યા છે. આ બંનેમાંથી હકીકત કોઈ પણ હોય, પરંતુ તથ્ય એ જ સામે આવે છે કે લોકોને હવે નાના ઘર ખરીદવામાં રસ નથી. માત્ર અમદાવાદમાં જ 2023 દરમિયાન 50 લાખ રૂપિયાથી વધુની કિંમતના ઘરની માગમાં બહુ જ મોટો વધારો જોવા મળ્યો.
હવે આપને અમદાવાદની સ્પેસિફિક વાત કરીએ, વિસ્તાર પ્રમાણે વાત કરીએ. નાણાકીય વર્ષ 2024માં હાલ સુધીમાં અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટમાં ઓવરઓલ પોઝિટિવ ગ્રોથ છે. માત્ર 3 મહિનાની અંદર વાત કરીએ, પહેલા 3 મહિનાની આ નાણાકીય વર્ષમાં સૌથી વધારે એસજી હાઈવે અને સાથે સાથે બોપલ વિસ્તાર છે. આ બંનેમાં સારો ગ્રોથ તમને જોવા મળેલો છે. આ બંને વિસ્તાર રોજગાર અને શહેરથી કનેક્ટિવિટીના હિસાબે લોકોને વધારે પસંદ છે. એટલે પહેલા 3 મહિના દરમિયાન હાઉસિંગ ડિમાન્ડ જે છે તે લગભગ 21.4% વધી છે અને એવરેજ પ્રોપર્ટીના ભાવ અહીં 1.4% વધ્યા છે. માત્ર રેસિડેન્શિયલ જ નહીં, કમર્શિયલ પ્રોપર્ટીની માંગમાં પણ સારો સુધારો જોવા મળ્યો છે. 1.4% ભાવ વધારો માત્ર 3 મહિનામાં જો જોવા મળતો હોય તો સ્વાભાવિક છે કે સમગ્ર વર્ષ અને પાછલા 3 વર્ષના ભાવ વધારાની સ્થિતિ આપ સમજી ગયા હશો. તો હજુ તો નાણાકીય વર્ષ 2024ના બીજા ત્રિમાસિકના આંકડાઓ આપને વધુ સરપ્રાઇઝ કરશે. અમદાવાદના રેસિડેન્શિયલ રિયલ એસ્ટેટ માર્કેટની તો અમે આપને વાત કરી, હવે આ બીજા ત્રિમાસિકની વાત કરીએ. 6194 યુનિટ અમદાવાદમાં 3 મહિનાના સમયગાળામાં વેચાઈ ગયા, જેમાં મિડ સેગમેન્ટ સૌથી વધુ મજબૂત છે. મિડ સેગમેન્ટ બજેટવાળા મકાનોના લોન્ચમાં જ 55%નો વધારો જોવા મળેલો છે અને આ બીજા ત્રિમાસિક ગાળા દરમિયાન સૌથી વધુ માગ ઉત્તર અમદાવાદ, ખાસ ગિફ્ટ સિટી અને તેની આસપાસના વિસ્તારમાં વધુ જોવા મળે. આ ગિફ્ટ સિટીની આસપાસના વિસ્તારોમાં માત્ર 18 મહિનામાં જ પ્રોપર્ટીના ભાવ લગભગ 80% સુધી વધી ગયા છે, જે આવનાર 5 વર્ષમાં લગભગ ડબલ થઈ જશે તેવું નિષ્ણાંતો કહી રહ્યા છે. શહેરમાં એક જાણીતા બિલ્ડર દ્વારા હાલમાં જ એક નિવેદન જાહેર કરાયું. તેમણે કહ્યું કે ગિફ્ટ સિટીમાં તેમણે વેચેલ 80% રેસિડેન્શિયલ પ્રોજેક્ટ 75 રૂપિયા, 7500 રૂપિયા, માફ કરશો, 7500 રૂપિયા પર સ્ક્વેર ફીટના ભાવે વેચાયા છે અને આ ભાવ હજુ તો 70-એક ટકા વધશે તેવી વકી છે. હવે આપને વાત કરીએ અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટના કમર્શિયલ સેગમેન્ટની. અમદાવાદમાં કમર્શિયલ લીઝિંગ માટેની માગ સારી સુધરી છે. અમદાવાદના ઇસ્કોન આંબલી રોડ અને એસજી હાઈવે, આ બંનેને મળીને ટોટલ તમે જો ગણવા જાઓ તો શહેરનો કુલ લીઝિંગનો જેટલો પણ હિસ્સો છે એમાંથી 80% હિસ્સો માત્ર બે રોડ પર છે. અમદાવાદમાં થતા કુલ કોર્પોરેટ લીઝિંગનો મોટા ભાગનો હિસ્સો માત્ર આ બે વિસ્તારમાંથી જ તમને જોવા મળી રહ્યો છે, એટલે આ સમાવિષ્ટ થઈ ગયું. આ દરેક આંકડાઓ એક જ વાતની ચાડી ખાય છે કે ગુજરાતનું રિયલ એસ્ટેટ માર્કેટ આવનારા વર્ષોમાં મસ મોટો ગ્રોથ બતાવશે, તે વાત સ્પષ્ટ થઈ ચૂકી છે. તો હવે એક નાનકડા વિરામનો ફરી એકવાર સમય થઈ ગયો છે. વિરામ લઈએ અને વિરામ બાદ આપણે ગુજરાતના મોટા શહેરોના ઘડવૈયાઓ સાથે, એટલે કે બિલ્ડર અને ડેવલપર્સ પાસેથી સમજીશું કે તેઓને રિયલ એસ્ટેટ સેક્ટર પાસેથી આવનાર સમયમાં શું આશા અપેક્ષાઓ છે.